રામ રામ ખેડૂત મિત્રને. તો આજ આપણે ઘઉં વિશે થોડીક વાત કરવાની છે કે આપણે ઘઉંમાં કઈ રીતે આપણે વાવવી અને કઈ રીતે આપણે એની ઉછેર કરવી તો આપણે ઘઉંનું ઉત્પાદન આપણને વધારે મળે. તો ઘઉંનું ઉત્પાદન વધારવા માટે આપણે એને આપણે થોડોક ઘઉં આપણે વાવી દેવી. વાવી દેવી એટલે આપણે થોડોક સમય સુધી 2 રાતે કે 3 રાતે આપણે ઘઉં બહાર નીકળે રહે. પહેલાં પાણે સારી જમી હોય તો, અને ઢાળવાળી જમી હોય તો તમારે એને ઝટ પાણ પાવા પડે. તો આપણે સારી જમી હોય અને નોર્મલ જમી હોય, જો આ રીતે જમી હોય આપણે તો આ બતાવો, જો આ રીતે ઢાળવાળી જમી હોય તો આપણે એને પહેલાં પ્રથમ તો આપણે પા બાંધવી, એટલે એને આપણે આડા વાવીને પછી આપણે આડા એને પાળા બાંધવા પડે. એને પાળા બાંધી દો એટલે પાણી આપણે રોકાય. પાણી રોકાય પછી આપણે એને આપણે સરખા ઉગી જાય. ઉગી જાય એટલે આપણે એને ત્રણ બીજું પાણ આપણે ઉગી જાય એટલે બીજું પાણ આપણે વાળી દેવી. એને બીજું પાણ વાળી દેવી એટલે પછી આપણે એને થોડોક સમય સુધી તાણ પડવા દેવાની. એ પાણ પી જાય એટલે થોડોક સમય સુધી તાણ પડવા દેવાની. જો તાણ આપણે પડવા દેવી 10 દિવસની એવી તાણ પડી જવા દેવી 10થી વધારે દિવસની, તો પછી આ ઘઉં રહ્યો એ તાણના હિસાબે સીપું મૂકે. સીપું મૂકે એટલે વધારે એ છોડવા ફૂટે. છોડવા ફૂટે એટલે આ રીતે એને જો આ તમે જોઈ શકો છો અહીંયા, જો આ એક છોડવો છે એને જો આ રીતે એને સીપું મૂકે, જો આ રીતે જો આ ચાર ચાર સીપું મૂકી દીધી છે. તો પછી આને આપણે ચાર ચાર સીપું, ચાર ડુંડી આવે કે વધારે ડુંડી આવે અને તાણ પાડશો તો જ આને થોડી ઘણી તમારે સીપું વધારે મૂકશે, નકર આપણે એક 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 ડુંડી થાય, એક એક ડુંડી થાય એટલે આપણે એનું ઉત્પાદન ઓછું આવે. ઓલી ચાર ચારથી પાંચ સીપું થાય અને પાંચ ડુંડીઓ આવે તો આપણે એને પછી આપણે એને તાણ જે 10 દિવસ પછી પાણી પાવી એટલે આપણે એને ખાતરનો છંટકાવ કરવો પડે. જો ખાતર આપણે એમાં આપણે નાખી દેવી ત્રીજા પાણે, તાણ પાડ્યા પછી આપણે ઉરિયા ખાતર નાખવી અને પછી પાણી આપણે મૂકવી, તો આપણે એ છોડનો વિકાસ ઝટ થાય અને આપણને જે સીપું મૂકી હોય તાણના હિસાબે સીપું મૂકે એટલે પછી સીપું તે આપણે વધવા મળી જાય. વધવા મળી જાય એટલે ડુંડિયું વધારે આવે અને એનું આપણે એનું ઉત્પાદન આપણે વધારે લઈ શકીએ આપણે એને. હા, પછી તમારે કોઈ જાતની તાણ પડવા દેવાની નહીં ઘઉંને. પછી આપણે ઘઉં પાપાત કરવાના. તમને યોગ્ય લાગે કે હા ભાઈ, અમારે હવે આંટો મારવા જાઓ અને વાડીએ અને ઘઉંને એમ થાય કે હવે આપણે પાવા પડશે, પછી તમારે ઘઉં પાપા કરવા પડે. પછી જ્યાં સુધી તમારે પાકવા આવે અને ડુંડિયું સડી જાય ને ત્યારે તમારે પાપાત કરવા પડે. હા, ત્યારે જ તમે ઉત્પાદન વધારે લઈ શકો. તો ખેડૂત મિત્ર, આપણે અહીંથી વીડિયો હવે આપણે પૂરો કરીએ છીએ. તો હંધાઈને ખેડૂત મિત્રને રામ રામ.